હવામાન વિભાગની ચોમાસું વહેલા આવવાની આગાહીને લઈને વહીવટીતંત્ર સહિત પાટણ નગરપાલિકા તંત્ર જાગૃત બની મોન્સૂન પ્રી પ્લાનની કામગીરીમાં જોતરાયું છે. ત્યારે પાટણ નગરપાલિકાના કારોબારી ચેરમેન મુકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાનમાં બાંધકામ સમિતિના કર્મચારીઓની મોન્સૂન પ્રી પ્લાનના આગોતરા આયોજનના ભાગરૂપે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં કારોબારી ચેરમેન દ્વારા બાંધકામના તમામ કર્મચારીઓને પ્રી મોન્સૂન પ્લાનના આગોતરા આયોજનના ભાગરૂપે પાટણ શહેરની તમામ સ્ટોર્મ વોટરની સાફ સફાઈ કરાવી, પાટણ શહેરના તમામ જાહેર માર્ગ પર પડેલા ખાડાઓનું પુરાણ કરાવવું અને જરૂરી પડે તો લોખંડની જાળીઓ એડવાન્સમાં બનાવી પડેલા ખાડાની જગ્યામાં એડવાન્સમાં માલસામાન ઉતરાવવા સહિત અગાઉની ગ્રાન્ટનું એસ્ટિમેટ બનાવી નવી ગ્રાન્ટનું આયોજન કરવા માટેની બાંધકામના તમામ કર્મચારીઓને તાકીદે સૂચના આપવામાં આવી હતી. તદુપરાંત પાટણ શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા હોય અને શહેરીજનોને અગવડ ન પડે તે માટે મોન્સૂન પ્રી પ્લાનના આગોતરા આયોજનના ભાગરૂપે ધાંધલના છાપરા સહિતના વિવિધ વિસ્તારોમાં પાંચ જેટલા પાણી કાઢવા માટેના મશીનો અગાઉથી મૂકી વરસાદ બંધ થયેથી જ તમામ ભરાયેલ વરસાદી પાણીનો સત્વરે નિકાલ લાવવાના પ્રયત્નો મોન્સૂન પ્રી પ્લાનના ભાગરૂપે તૈયારીઓ કરી દેવામાં આવી હોવાનું પણ મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું. તો આ મોન્સૂન પ્રી પ્લાનના આગોતરા આયોજનની બાંધકામના કર્મચારીઓ સાથેની બેઠકમાં પાટણ નગરપાલિકાના ઉપપ્રમુખ હિનાબેન શાહ, શાસક પક્ષના દંડક મનોજભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રી મોન્સૂનના અનુલક્ષીને આજે બાંધકામ શાખાની અધિકારીઓ અને ક્લાર્ક અને એમના કામ કરતા બાંધકામ શાખાના સૌ કર્મચારીઓની આજે એક મિટિંગ રાખેલી. એમાં પ્રી મોન્સૂનના અલગ અલગ સૂચનો આવ્યા. એમાં સ્ટોર્મ વોટર જે ચોકઅપ થઈ ગઈ હતી, સ્ટોર્મ વોટર ખોલાવવાની, જાહેર રોડ પર જે ખાડા પડ્યા હોય એ ખાડા પૂરવા માટે અત્યારથી જે મટીરિયલ જરૂર પડે એ મટીરિયલ લાવી એકઠું કરી અને રાખવાનું. જ્યાં જાળીઓની જરૂર પડે, જ્યાં ખાડા પડ્યા હોય જાળી, લોખંડની જાળીઓ બનાવી રાખવાની. અને બીજું, જે અગાઉની ગ્રાન્ટો બાકી હતી એનું એસ્ટિમેટ જે બનાવવાનું બાકી છે, તો અગાઉની ગ્રાન્ટો જે બાકી છે એનું એસ્ટિમેટ બનાવી નવી ગ્રાન્ટ આવી એનું પણ આયોજન કરવા માટે કરવા માટે આજે એનું આયોજન કર્યું.